નમસ્કાર, આપની સાથે હું સેજલ. રોજ નવા નવા સમાચારો લઈને અમે તમારા સુધી પહોંચતા હોઈએ છીએ અને દરેક ઘટનાઓ અને દુર્ઘટનાઓ સાથે સારી બાબતો જે ગુજરાતની અંદર બને છે તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. સાજા રહેજો રાજ એક હેલ્થ શો આપણે સ્ટાર્ટ કર્યો છે, જેમાં તમારા હેલ્થને લઈને પણ અમે ચિંતા કરતા હોઈએ છીએ. સમાચાર પત્રો વાંચી રહી હતી અને એ સમાચાર વાંચ્યા કે સુરતની અંદર ખતરનાક રોગચાળો છે ફેલાઈ રહ્યો છે અને ટપોટપ લોકો મૃત્યુ પામી રહ્યા છે. આવી હેડલાઇન વાંચી એટલે તરત સવાલ થયો કે આ એવો કયો રોગ છે જેના કારણે લોકો મૃત્યુ પામી રહ્યા છે? અને પછી એ લિંક ખોલીને જોયું તો એમાં એવું સામે આવ્યું કે ડેન્ગ્યુ છે એ આજકાલ રાજ્યની અંદર ભરડો લઈ રહ્યો છે અને એક પછી એક લોકો સારવાર દરમિયાન, એવું નથી કે બેદરકારી રાખી હોય કે તાવ આવ્યો હોય અને હોસ્પિટલ ન ગયા હોય, પણ સારવાર લઈ રહ્યા હોય અને એ દરમિયાન જ વ્યક્તિઓનું મૃત્યુ થાય છે. એટલે એવું થયું કે ડેન્ગ્યુ આટલો બધો ખતરનાક કેમ બની રહ્યો છે? અને એટલે જ તમારા સુધી માહિતી પહોંચાડવી છે કે શું સાવચેતી રાખવાની છે અને શું ખરેખર ડેન્ગ્યુ આટલો બધો ખતરનાક છે. એટલે જ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, સિનિયર એમડી ફિઝિશિયન આપણી સાથે જોડાયા છે ડોક્ટર પ્રવીણ ગર્ગ. એમની પાસેથી માહિતી મેળવવી છે કે આજકાલ રાજ્યમાં ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા છે, આ બધા જ વાયરસ છે એ ધીમે ધીમે વધી રહ્યા છે અને ખાસ ડેન્ગ્યુ વધી રહ્યો છે. તો એમની પાસેથી માહિતી મેળવશું અને તમારા સુધી ખાસ એ માહિતી પહોંચાડવાનો આ એક નાનકડો પ્રયાસ છે. ડોક્ટર પ્રવીણ ગર્ગ, આપનું સ્વાગત છે JAMAWATમાં. સર, સમાચારો વાંચીએ એટલે તરત જ આમ એક ડરાવનો માહોલ મગજમાં સેટ થઈ જાય કે આટલો બધો રોગચાળો છે અને ઉલટી થઈ અને પછી હોસ્પિટલ ગયા અને એડમિટ કરી દીધા અને પછી તરત જ સારવાર ચાલી રહી હતી અને બીજા દિવસે તો એ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું. ડેન્ગ્યુ છે એ મચ્છરથી ફેલાય છે, આપણે સૌ જાણીએ છીએ. આપની પાસેથી પહેલા તો હું બીજું કંઈ પણ જાણું એના પહેલા એ જાણવું છે કે ડેન્ગ્યુ વધી રહ્યો છે, સુરતમાં 9 લોકો અત્યાર સુધીમાં મૃત્યુ પામ્યા છે અને અનેક કેસ પણ નોંધાયા છે. શું આટલો બધો ખતરનાક છે ડેન્ગ્યુ?
જો, ડેન્ગ્યુ એક વાયરલ ફીવર છે જે મોસ્કીટો, ફિમેલ મોસ્કીટો એડીઝ એજિપ્ટીની બાઇટથી હેલ્ધી માણસમાં ફેલાય છે. આમ તો ડેન્ગ્યુ એક સામાન્ય વાયરલ તાવ છે, પણ જે અત્યારે અનફોર્ચ્યુનેટ 2-4 દિવસથી સમાચાર આવી રહ્યા છે અને વિગતવાર ડિટેલ જોઉં તો આમાં એક વાત આ ક્લિયર છે કે લોકોનો હોસ્પિટલમાં પ્રેઝન્ટેશન થોડો રિલેટિવલી વધારે મોડો હતું, કેમ કે આ પેશન્ટ્સની થોડી અવેરનેસ ઓછી કે બેદરકારીના કારણથી આ બધી પ્રોબ્લેમ જોવામાં મળી હતી.
તો એક તો અત્યારે આપના માધ્યમથી હું દરેક દર્શક મિત્રોને આ એક વાત એકદમ સ્પષ્ટ ક્લિયર કહી દેવા માંગુ છું કે અત્યારે ગુજરાતમાં જે તાવના કેસીસ વધી રહ્યા છે, એ તાવના કેસીસ વાયરલ ફીવર એટલે સ્વાઇન ફ્લૂનો fever, simple influenza fever, malaria, dengue, chikungunya, even typhoid, ગમે તે જે ફીવરનું કારણ ગમે તે થઈ શકે છે. તો એટલે પેશન્ટના સેલ્ફ ડાયગ્નોસિસ કરીને સેલ્ફ ટ્રીટમેન્ટ તો ના કરવો જોઈએ, ના કરવો જોઈએ, ના કરવો જોઈએ. Most of the patient medical સ્ટોરથી જ દવા લઈને જે શરૂઆતના 2 કે 3 દિવસ હોય અને જે ઇમ્પોર્ટન્ટ ડે જે હોય છે અને મેડિકલ સ્ટોરથી જાતે જ દવા લઈને ટ્રીટમેન્ટ કરતા હોઈએ. અને સપોઝ ડેન્ગુ ફીવર હોય તો ડેન્ગુ ફીવર બોડીમાં ડબ્લ્યુબીસી કાઉન્ટ અને પ્લેટલેટ કાઉન્ટ ઉપર અસર કરતો હોય અને ચોથા દિવસે સપોઝ ડેન્ગ્યુનો ઇન્ફેક્શન વધારે થઈ ગયો હોય અને પ્લેટલેટ કાઉન્ટ બહુ ઓછા થઈ જાય અને લીવર ઉપર પણ સૂજા આવી જાય તો ડેન્ગુ હેમરેજિક સિન્ડ્રોમ કે ડેન્ગુ શોક સિન્ડ્રોમ, એટલે બ્લડ પ્રેશર ઘટી જવાના કારણથી એકદમ માણસ શોકમાં જતો રહે અને મલ્ટી ઓર્ગન ફેલિયર પણ થઈ શકે છે. તો એટલે ડેન્ગુ આમ સામાન્ય તાવ છે, પણ જે લોકો અર્લી ડાયગ્નોસિસ કરીને રેગ્યુલર ડોક્ટરનો ફોલોઅપ નહીં કરતા હોય એ પેશન્ટ માટે એ ડેફિનેટલી જોખમી થઈ શકે છે. તો એટલે ગમે તે તાવ, કોઈ પણ તાવ હોય, સેલ્ફ ડાયગ્નોસિસ અને સેલ્ફ ટ્રીટમેન્ટ કરવો તો અવોઇડ કરવો જોઈએ. જાતે નહીં નક્કી કરવાનો કે આ ડેન્ગુ તાવ છે, આ મલેરિયાનો તાવ છે, ચિકનગુનિયા છે, સ્વાઇન ફ્લુ ઇન્ફ્લુએન્ઝા છે કે ટાઇફોઇડ કે ગમે તે બીજા કોઈ તાવનું કારણ છે. તો એટલે it is better to avoid self diagnosis અને સેલ્ફ ટ્રીટમેન્ટ.
આપની પાસેથી એ જાણવું છે કે ખબર કેવી રીતે પડે કે આ ડેન્ગ્યુનો વાયરસ છે કે પછી આ મલેરિયાનો વાયરસ છે કે ટાઇફોઇડનો વાયરસ છે? કેમ કે વાયરલ ફીવર આવે અને પછી સામાન્ય જે લક્ષણો હોય તો બધામાં સરખા જ હોય ફીવરના, એટલે એવું થાય કે ભાઈ આ તો સામાન્ય છે. અને ડેન્ગ્યુમાં તો નોર્મલી એવું હોય છે કે 4-5 દિવસ પછી ખબર પડે છે કે આ તો ડેન્ગ્યુ છે, જ્યારે રિપોર્ટ આવે ત્યારે. તો એ આઈડેન્ટિફાઈ કઈ રીતે કરી શકાય કે આ છે, આ આના કારણે છે અને આ ફીવર આના કારણે છે?
આ ક્વેશ્ચનને જે અત્યારે મારો પહેલા જે હશું આમાં જે આ ક્વેશ્ચનનો આન્સર છે, સેલ્ફ ડાયગ્નોસિસ તો ના કરવો જોઈએ, લક્ષણના હિસાબથી ડાયગ્નોસિસ ના કરવી જોઈએ. ક્લિનિશિયન કે ફિઝિશિયન કે જનરલ પ્રેક્ટિશનર જે ગમે તે તમારા નજીકમાં હોય, સરકારી ભલે દવાખાનું હોય, let doctor to decide કે આ મલેરિયા છે, ડેન્ગુ છે કે ચિકનગુનિયા કે, કેમ કે સપોઝ મલેરિયા હોય તો એનો ટ્રીટમેન્ટ ગાઈડલાઇન્સ જુદી છે, ડેન્ગ્યુની ટ્રીટમેન્ટ ગાઈડલાઇન્સ ટોટલ જુદી છે, વાયરલ સ્વાઇન ફ્લૂ જેવા કોઈ હોય તો આના ટ્રીટમેન્ટ જુદો હોય, ટાઇફોઇડ બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય છે આની ટ્રીટમેન્ટ ગાઈડલાઇન્સ જુદી હોય. હવે વાત રહી ડેન્ગ્યુની. ડેન્ગુ ડાયગ્નોઝ કરવા માટે જ્યારે તાવ આવે તો તાવના 24 કલાક પછી સપોઝ ડેન્ગ્યુનો તમે એન્ટીજન ટેસ્ટ એટલે રેપિડ એન્ટીજન ટેસ્ટ NS1, જે અમે મેડિકલ લેંગ્વેજમાં કહેતા હોઈએ, એ રિપોર્ટ કરાવો તો આ પોસિબિલિટી છે કે ડેન્ગ્યુ તરત વિથ 24 કલાક પછી ડાયગ્નોઝ થઈ શકે. ચોથા કે પાંચમા દિવસે તમે ડેન્ગ્યુની આઈજીએમ એન્ટીબોડીનો રિપોર્ટ કરાવો તો એ પણ લેબોરેટરીમાં પોઝિટિવ આવી શકે. પણ તાવના સિમ્પલ 24 કલાક પછી તમે સિમ્પલ સીબીસીનો રિપોર્ટ અને જોડે જોડે સીઆરપી કે ડેન્ગ્યુ કે મલેરિયાના રિપોર્ટ કરાવો તો એક રફ થોડો ડિફરન્શિએશન ખ્યાલ આવી જાય કે આ તાવ મલેરિયાનો છે કે ડેન્ગ્યુનો છે. ચિકનગુનિયા તો મોસ્ટલી ક્લિનિકલી ડાયગ્નોઝ થઈ જાય, કેમ કે ચિકનગુનિયાના જે પેશન્ટ હોય છે એમાં જોઈન્ટ પેઇન બહુ વધારે જોવામાં મળે છે. અને અલગ અલગ જુદા જુદા સિમ્ટમ્સની વાત કરું તો ડેન્ગ્યુનો જે તાવ હોય એ સતત કન્ટિન્યુઅસ તાવ રહેતો હોય, રિટ્રો ઓર્બિટલ પેન એટલે માથામાં સખત દુખાવો રહેતો હોય, જોડે જોડે ભૂખ નહીં લાગવાની, નોઝિયા, વોમિટિંગ, કોઈ કોઈ પેશન્ટમાં ડાયરિયા, આવી રીત અને મસલ એક, બોડી એક, આવી રીતના ડેન્ગ્યુના સિમ્ટમ્સમાં વધારે જોવા મળે. મલેરિયાના પેશન્ટમાં તાવ બહુ ઠંડી ચડીને આવે અને ઇન્ટરમિટન્ટ તાવ હોય, થોડી વાર તાવ આવે, એક દિવસ નહીં આવે, પછી બીજા દિવસે આવે, આમ ઇન્ટરમિટન્ટ તાવ આવે. અને જે ચિકનગુનિયાની તો અત્યારે વાત કરી કે આમાં તાવ જોડે મોસ્ટલી જોઈન્ટ પેઇન વધારે જોવામાં મળે. પણ હું હજી પણ એ કહેવા માંગે કે તમારે પેશન્ટને નક્કી સિમ્ટમ્સના હિસાબથી નક્કી નહીં કરવાનો કે આ મલેરિયા છે, ડેન્ગ્યુ છે, સ્વાઇન ફ્લૂ છે, ટાઇફોઇડ છે કે બીજો કોઈ તાવ છે. તાવના પહેલા કે બીજા દિવસે જ ડોક્ટરની સલાહ મુજબ જ આગળ ટ્રીટમેન્ટ ચાલુ કરવાનું. સપોઝ આને ડોક્ટર કોઈ લોહીના રિપોર્ટની સપોઝ સલાહ આપે તો તાત્કાલિક રિપોર્ટ કરાવી લેવી જોઈએ, કેમ કે ડેન્ગ્યુ તાવ જો છે આમાં એ પ્લેટલેટ જે કાઉન્ટ હોય બોડીના ઉપર, આના ઉપર વધારે ડેમેજ કરે છે. અને એકવાર સપોઝ પ્લેટલેટ ઓછા થઈ જાય તો પછી એ ડેન્ગ્યુ હેમરેજિક ફીવરમાં ચેન્જ થઈ શકે છે અને બીજા જાત જાતના કોમ્પ્લિકેશન ગમે તે બોડીમાં, નાકમાંથી, આંખમાંથી, યુરિનમાંથી, ગમે તે જગ્યાથી એ બ્લીડિંગ થવાની પોસિબિલિટી રહેતી હોય. અને એકવાર ડેન્ગ્યુ ડાયગ્નોઝ થયા પછી ડેલી કે અલ્ટરનેટ ડે ડોક્ટરની સલાહ મુજબ એટલીસ્ટ સીબીસી અને પ્લેટલેટ કાઉન્ટ જોતા રહેવો જોઈએ.
ડેન્ગ્યુ જ્યારે થયો હોય એના પછી પણ જેની સારવાર થઈ જાય, પ્લેટલેટ કાઉન્ટ્સ છે એ વધી જાય, પછી પણ અમુક સમય સુધી એ વીકનેસીસ ને બધું ફીલ થતું હોય છે. એવા સમયમાં દર્દીએ શું કરવું જોઈએ અને ખાસ જ્યારે ફીવર આવ્યો હોય ત્યારે શું સાવચેતી રાખવી જોઈએ?
એક તો ફર્સ્ટ, કોઈ પણ જાતની પેન કિલર કે એન્ટીબાયોટિક ના લેવી જોઈએ. ડેન્ગ્યુ એક વાયરલ ફીવર છે અને અત્યાર સુધીમાં પૂરા વર્લ્ડમાં કોઈ જાતની એન્ટીવાયરલ કે સ્પેસિફિક એન્ટીડોટ અવેલેબલ નથી. એ વાયરસ પહેલા બોડી ઉપર અસર કરે, પછી જે પેશન્ટ્સની રોગ પ્રતિરોધક ક્ષમતા હોય આના ઉપરથી જ એમને કેટલો સંક્રમણ થયેલો છે આના હિસાબથી આગળ ડિઝીઝનો પ્રોગ્રેશન થતો હોય. અને ડેન્ગ્યુ ફીવરમાં મૂળ જે ઇમ્પોર્ટન્ટ સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ છે એ એક જ ટ્રીટમેન્ટ છે કે plenty of oral fluid liquids, એટલે તમારે મિનિમમ 4 કે 5 લીટર તો દિવસમાં પાણી લેવો જોઈએ. હાઇજીન સારી રાખવી જોઈએ, લીલા શાકભાજી, ફ્રૂટ, જ્યુસીસ, ORS, કે ગમે તે કોઈ પણ જાતનો લિક્વિડનો ઉપયોગ બહુ વધારે કરવો જોઈએ અને કોઈ મલ્ટીવિટામિન, ફોલિક એસિડ કે વિટામિન સીની જે કોઈ ટેબ્લેટ ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરતા હોય તો એ જોડે રહેવી જોઈએ. એક વાર ડેન્ગ્યુથી રિકવર થયા પછી 7 કે 10 દિવસ સુધી બોડીમાં વીકનેસ કે અશક્તિ તો રહેતી હોય, તો એટલે એ મુવમેન્ટ ઉપર બોડીની રોગ પ્રતિરોધક ક્ષમતા સારી રાખવી જોઈએ. થોડો લીલા શાકભાજી, ફ્રૂટ જ્યુસીસનો ઉપયોગ અને લિક્વિડનો ઉપયોગ વધારે કરવો જોઈએ અને સંપૂર્ણ બાદમાં પણ થોડો આરામ કરવો જોઈએ. બહુ વધારે જ્યાર સુધી લીવરના રિપોર્ટ્સ અને પ્લેટલેટ રિપોર્ટ્સ એકદમ નોર્મલ નહીં થઈ જાય ત્યાં સુધી થોડો રિલેટિવલી રેસ્ટ કરવો જોઈએ, એક્સેસિવ એક્ઝર્શન અવોઇડ કરવો જોઈએ.
તમે એક્સપર્ટ છો એટલે જ્યાં સુધી મારી માહિતી છે એ પ્રમાણે ડેન્ગ્યુ જે મેં વાંચેલું છે એ પ્રમાણે કે ત્રણ પ્રકારનો હોય છે. એક તો સાદો હોય છે, એક હેમરેજિક હોય છે જે તમે વાત કરી, અને એક શોક સિન્ડ્રોમ હોય છે. તો હેમરેજિક અને શોક સિન્ડ્રોમ, આ બંને વચ્ચે શું તફાવત છે?
જ્યારે પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ જાય એક લેવલની ઉપર અને બોડીમાંથી ગમે તે ઓર્ગન ઉપર ત્યાં બ્લીડિંગ ચાલુ થઈ જાય, સપોઝ યુરિનમાંથી બ્લીડિંગ, આંતરડામાંથી બ્લીડિંગ, આઈમાં સબકન્જક્ટાઇવલ હેમરેજ, બ્રેન હેમરેજ, ત્યારે પ્લેટલેટ કાઉન્ટ એક લેવલથી ઓછા થઈ જાય ત્યારે આ જે બીમારી, જે ડેન્ગ્યુની જે ખરાબ કન્ડિશન થતી હોય અમે ડેન્ગ્યુ હેમરેજિક ફીવર કહેતા હોઈએ. અને જ્યારે પ્લેટલેટ બહુ ઓછા થઈ જાય એ મુવમેન્ટ ઉપર કેપિલરી ફ્લુડનો એક્સ્ટ્રાવેઝેશનના કારણથી પેશન્ટ્સનો હાઇપોટેન્શનમાં જતો રહે, એટલે પેશન્ટનો બ્લડ પ્રેશર ઓછો થઈ જાય અને પરસિસ્ટન્ટ હાઇપોટેન્શન રહેવાથી એ કિડની ઉપર અસર કરે, હાર્ટ ઉપર અસર કરે, બ્રેન ઉપર પણ અસર કરે. તો ત્યારે જ્યારે પરસિસ્ટન્ટ હાઇપોટેન્શન રહેતો હોય ત્યારે એ કન્ડિશનના અમે ડેન્ગ્યુ શોક સિન્ડ્રોમ કહેતા હોઈએ. અને આ મુવમેન્ટ ઉપર સુપર એડેડ બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાના કારણથી પછી અલ્ટિમેટલી સેપ્ટિસિમિયા અને સેપ્ટિક શોક જોડે જોડે પણ જોવામાં મળે અને અલ્ટિમેટલી ત્યારે આ કેસમાં પ્રોગ્નોસિસ બહુ પુઅર થતો હોય છે.
પ્લેટલેટ કાઉન્ટની વાત કરીએ, જ્યારે પણ ડેન્ગ્યુની વાત આવે ત્યારે પ્લેટલેટ કાઉન્ટ એમાં બહુ જ મહત્વપૂર્ણ ભૂમિકા છે એ ભજવતા હોય છે, કેમ કે એ ડાઉન થાય તો વ્યક્તિ છે એનામાં બહુ જ વધારે અક્ષમતા આવે છે એ અને હોસ્પિટલમાં એડમિટ પણ થવું પડે છે. એ વધારવા માટે શું કરી શકાય અને કેટલા મહત્વના હોય છે પ્લેટલેટ કાઉન્ટ્સ અને કેટલા હોવા જોઈએ અને કે ડેન્ગ્યુ થાય ત્યારે કેટલા સુધી ઘટે છે? અને એ પણ જાણવું છે કે જો એ વધારે પડતા ઘટી જાય તો શું એનાથી દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે?
પ્લેટલેટ કાઉન્ટ બોડીમાં બ્લીડિંગ કંટ્રોલ કરવાના એક રક્તકણ હોય છે જે બોડીમાંથી બ્લીડિંગ કંટ્રોલ કરે છે. નોર્મલ માણસમાં આની વેલ્યુ 1.5 લાખથી ઉપર, 1.5થી 4.5 લાખની આની રેન્જ છે. અને ડેન્ગ્યુ ફીવરમાં પ્લેટલેટનો ડાઉન જોવામાં મળે છે જ. હવે એ વાયરસ જેટલો તમારે બોડીમાં અંદર ગયેલો છે એ, અને બીજું તમારી રોગ પ્રતિરોધક ક્ષમતા કેટલી છે બીજું, અને ત્રીજું તમારે ઇનિશિયલ ડેમાં તમે લિક્વિડનો ઉપયોગ અને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ કેવી રીતે કરો છો, આના ઉપર પ્લેટલેટ ફોલ ડિપેન્ડ કરે છે. મોસ્ટ ઓફ the પેશન્ટમાં અમે ક્લિનિકલ પ્રેક્ટિસમાં જોયેલો છે કે બધા પેશન્ટ વિધાઉટ એડમિટ કર્યા વગેરે જ એમનો અરાઉન્ડ 80,000 કે 1 લાખ સુધી પ્લેટલેટ જતો હોય અને એ સેલ્ફ રિકવરી વગેરે એડમિશન જ થતી હોય. પણ અમે એમને રેગ્યુલર એક જ એડવાઇસ આપતા હોઈએ કે કોઈ પણ જાતની પેન કિલર, એન્ટીબાયોટિક, મેડિકલ સ્ટોરથી દવા નહીં લેવાની, ઓનલી સંપૂર્ણ આરામ કરવાનો અને લિક્વિડનો ઉપયોગ બહુ વધારે કરવાનો. આ એક જ માત્ર ડેન્ગ્યુનો ઇલાજ છે કે સંપૂર્ણ આરામ કરો, બેડ રેસ્ટ કરો અને લિક્વિડનું પ્રમાણ બહુ વધારે રહો અને ડૉક્ટરના ક્લોઝ મોનિટરિંગમાં રહો, ડેલી કે અલ્ટરનેટ ડે. કોઈ કોઈ વાર તો અમે પેશન્ટને અને સવારે સાંજે પણ બે ટાઈમ રિપોર્ટ કરાવતા હોઈએ. અને જ્યારે એકવાર પ્લેટલેટ વધવાના ચાલુ થઈ જાય એટલે આનો મતલબ છે કે ભાઈ, ડેન્ગ્યુથી હવે રિકવરી ચાલુ થઈ ગઈ. પછી તો ગ્રેજ્યુઅલી પેશન્ટ 2 કે 4 દિવસમાં એમની રિકવરી જોવામાં મળે છે. Platelet count definitely in case 50,000થી નીચે ડાઉન થઈ જાય તો એ મુમેન્ટ ઉપર પેશન્ટને હોસ્પિટલાઇઝ કરવો જ પડે. અને આમાં પણ યુઝ્યુઅલી અમે પ્લેટલેટ ટ્રાન્સફ્યુઝન બહુ ઓછો આપતા હોઈએ, થોડો પેશન્ટની ક્લોઝ મોનિટરિંગ જ રાખતા હોઈએ. આઈવી ફ્લુઇડ, સપોર્ટિવ મેડિકલ મેનેજથી 95% patient usually recover થઈ જતા હોય. પણ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે કે બીજા પેશન્ટને ડેન્ગ્યુ જોડે બીજી diabetes, blood pressure, heart, kidney, liver, cancer, pregnancy, આ બધી કોમોર્બિડ ઇલનેસ છે કે નહીં છે, આ જોવો બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એ લોકોની બોડીની ઇમ્યુનિટી ઓલરેડી ઓછી હોય છે અને ડેન્ગ્યુના ફીવરના કારણથી બીજા બધા કોમ્પ્લિકેશન થવાની પોસિબિલિટી રહેતી હોય. તો આ સબગ્રુપ્સ ઉપર, એટલે diabetes, blood pressure, heart, kidney, pregnant lady, વૃદ્ધો, બીજી જે એમને કોઈ કેન્સરની કે બીજી કોઈ બીમારી હોય, એ લોકોને સપોઝ ડેન્ગ્યુ હોય તો એ સબગ્રુપમાં થોડો વિશેષ ક્લોઝ મોનિટરિંગ રાખવાની જરૂરત છે. પણ 90 to 95% most of the patient અમારી ક્લિનિક પ્રેક્ટિસમાં જોયેલો છે. આમાં કોઈ ગભરાવા, પેનિક કરવાની, દરેક ડેન્ગ્યુના પેશન્ટના કોઈ એડમિશન કરવાની જરૂરત નહીં રાખતી, પણ ડેફિનેટલી ક્લોઝ મોનિટરિંગ 5-6 દિવસ સુધી રાખવાની જરૂરત હોય. સંપૂર્ણ આરામ કરવાનો, ફૂલ બેડ રેસ્ટ કરવાનો, કોઈ પણ જાતની પેન કિલર, એન્ટીબાયોટિક, ગમે તે ભલે કોઈ જાતની દવા, ઓનલી પેરાસિટેમોલના સિવાય કોઈ પણ જાતની દવા નહીં લેવાની અને લિક્વિડનો ઉપયોગ બહુ વધારે કરવાનો. બસ, આ સિમ્પલ બે ત્રણ જે પ્રાથમિક જે ટ્રીટમેન્ટના પ્રોટોકોલ છે, આથી જ મોસ્ટ ઓફ the પેશન્ટમાં ડેન્ગ્યુ recover થઈ જતું હોય.
આપે હમણાં આપણી વાતચીતમાં તમે કહ્યું કે આ જે વાયરસ છે એનો કોઈ એન્ટીડોટ નથી અને બસ એની સારવાર જે કરવામાં આવતી હોય છે પ્લેટલેટ વધારવા માટેની કે ફીવર ના આવે એના માટેની જ કરવામાં આવતી હોય છે. એવું કેમ છે કે એનો એન્ટીડોટ નથી?
અત્યાર સુધીમાં જેટલા પણ વાયરલ ઇન્ફેક્શન છે એ તો આપણે થોડા ફોર્ચ્યુનેટ હતા કે કોરોનાની લાસ્ટમાં થોડી એક બે એન્ટીવાયરલ ડ્રગ્સ અત્યારે 2 વર્ષ પછી જઈને અવેલેબલ છે. પણ જેટલા પણ વાયરલ ઇલનેસ હોય છે, મોસ્ટ ઓફ the viral ઇલનેસની unfortunately અત્યાર સુધીમાં કોઈ દવા અવેલેબલ પૂરા વર્લ્ડમાં નથી. વાયરલ એક જાતે જ બોડીની રોગ પ્રતિરોધક ક્ષમતાથી જ રિકવર થતો હોય અને વાયરલ જેટલો પણ બોડીમાં ગયેલો હોય એ પહેલાં ઓલરેડી એમનો એટલો સંક્રમણ કરે, પછી તમારી બોડીની ઇમ્યુનિટી અને ટ્રીટમેન્ટથી એ બોડીમાં જે એન્ટીબોડી ડેવલપ થતી હોય વાયરસના ખિલાફ, તો બસ એ સેલ્ફ થતી હોય. પણ અનફોર્ચ્યુનેટલી અત્યાર સુધી આ ડેન્ગ્યુ વાયરસની પૂરા વર્લ્ડમાં કોઈ પણ જાતની સ્પેસિફિક એન્ટીવાયરલ ડ્રગ અવેલેબલ નથી.
એટલે આના પર કોઈ રિસર્ચિસ થયા છે કે કોઈ રિસર્ચ પણ નથી થયા?
વેક્સિન ઉપર ડેફિનેટલી રિસર્ચનું કામ ચાલી રહ્યો છે અને આશા છે વર્લ્ડમાં એક બે કન્ટ્રીમાં તો ઓલરેડી અવેલેબલ છે. Let us hope કે આના માટે પણ કદાચ ફ્યુચરમાં કોઈ એન્ટીવાયરલ ડ્રગ્સ ડેન્ગ્યુની આવી જશે, પણ અત્યાર સુધીમાં તો કોઈ પણ જાતની એન્ટીવાયરલ ડ્રગ ડેન્ગ્યુની અવેલેબલ નથી.
એક વાત આપણે શરૂઆતથી આપણે જે ડેન્ગ્યુની વાત કરી રહ્યા છીએ એમાં તમે વારંવાર કહ્યું અને એ હકીકત પણ છે અને ન જ કરવું જોઈએ, કોઈ પણ દર્દીએ મેડિકલ સ્ટોર પરથી જાતે પોતે દવાઓ ન લેવી જોઈએ. પણ મારે આપની પાસેથી એ જાણવું છે કે વાયરલ ફીવર આવે ત્યારે દર્દીઓ મોટા ભાગના જેમની ઉંમર વધારે છે એવા દર્દીઓ જે કામના બહુ જ બધા સ્ટ્રેસમાં છે અથવા તો બહુ જ બધો કામનો એમના પર બોજ છે, એટલે કોઈ પણ કારણથી એ લોકો મેડિકલ સ્ટોર પર જાય અને કહી દે કે મને આટલા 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 સિમ્ટમ્સ છે અને મેડિકલ સ્ટોરવાળા એમને દવાઓ આપતા હોય છે, પણ એ દવાઓ કેટલી ખતરનાક એમના માટે નીવડી શકે છે?
આ એકદમ બિલકુલ અનફોર્ચ્યુનેટ, આપણે ઇન્ડિયામાં હજી પણ આ એક કોમન પ્રોબ્લેમ છે કે ઇનિશિયલ એક બે દિવસ તો most of the patient medical સ્ટોરના, મતલબ I mean to say medical સ્ટોરથી જ ટ્રીટમેન્ટ કરે છે. આ એકદમ બહુ ખોટું, હું તો કહું આ એક ક્રાઇમ જેવું છે. અને કેમ કે મેડિકલ સ્ટોરમાં તો જે લીગલ જે ફાર્માસિસ્ટ થતા હોય ને એ પણ હાર્ડલી બે ચાર મેડિકલ સ્ટોરમાં કોઈ ઓફિશિયલ ફાર્માસિસ્ટ જોવામાં મળશે. બધા સેલ્સમેન કે લેમેન જ જે દવા એમને ખબર હોય મોઢા ઉપર એ આપી દેતા હોય. અને જે અત્યારે હું વાર વાર કહું કે ડેન્ગ્યુ પહેલા તો ડાયગ્નોસિસ કરવું ઇમ્પોર્ટન્ટ છે કે ડેન્ગ્યુ છે કે નહીં છે. અને અત્યારે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા, બીજું વાયરલ સ્વાઇન ફ્લૂના કેસીસ પણ બહુ વધી રહ્યા છે, ટાઇફોઇડના કેસીસ પણ છે. તો એટલે મેડિકલ સ્ટોરનો પર્સન તો ડાયગ્નોસ કરી નહીં શકે અને અનનેસેસરી સપોઝ શરૂઆતમાં તમે અર્લી સ્ટેજમાં ડેન્ગ્યુ હોય અનડાયગ્નોસ અને અર્લી સ્ટેજમાં તમે અનનેસેસરી પેઇન કિલર અને એન્ટીબાયોટિક લેવો તો એ દવાના સાઈડ ઇફેક્ટથી તમારે વધારે તકલીફ થતી હોય. અમે કેટલા પેશન્ટ જોયેલા છે કે શરૂઆતમાં 2 દિવસ અનનેસેસરી પેઇન કિલર અને હેવી એન્ટીબાયોટિક લઈને વોમિટિંગ જોડે અમારે જોડે પેશન્ટ પ્રેઝન્ટેશન કરે. એમને ડેન્ગ્યુના કારણથી એ હોસ્પિટલની એમનું પ્રેઝન્ટેશન Because of wrong અને ઓવરડોઝ ઓફ મેડિસિનના કારણથી એમને પરસિસ્ટન્ટ વોમિટિંગ ચાલુ રહેતી, તો પછી અમારે મેન્ડેટરી એમને એડમિટ કરવો જ પડે, કેમ કે હવે પેશન્ટ ઓરલી કંઈ મેડિસિન નહીં લઈ શકતો તો we don't have any option. તો એટલે મેડિકલ સ્ટોર તો કોઈ પણ જાતનો તાવ હોય, ભલે ડેન્ગ્યુ નહીં પણ ફ્યુચરમાં પણ અત્યારે શિયાળો આવવાનો છે, વાયરલના ફીવર કેસીસ બીજા શરદી, કફ, ઉધરસના વધવાના છે, તો મેડિકલ સ્ટોરથી તો કોઈના પણ કોઈ સપોઝ નાઇટમાં કોઈ ડૉક્ટર અવેલેબલ નહીં હોય, ઇમરજન્સીમાં તમે એક પેરાસિટેમોલની ટેબ્લેટ ઓવરનાઇટ લઈ લો તો દેન it's okay. પણ એવું નહીં કે 2 દિવસ સુધી તમે મેડિકલ સ્ટોરનો જે પ્રિસ્ક્રિપ્શન કે એમને જે પરચા જે 10 ગોળી આપેલી આનાથી કામ ચલાવો, પછી ચોથા દિવસે ડૉક્ટરને જઈને બોલો, તો it's not advisable અને it's good thing.
Okay. જે રીતે ચિકનગુનિયા થતો હોય તો પછી ઘણા સમય સુધી હાથ પગ અને સાંધાના દુખાવા છે એ રહેતા હોય છે. ડેન્ગ્યુમાં એવી કોઈ સાઈડ ઇફેક્ટ ખરા કે ડેન્ગ્યુ થઈ ગયા પછી દર્દીને અમુક પ્રકારની ફરિયાદો બહુ જ લાંબા સમય સુધી રહેતી હોય?
ડેન્ગ્યુના પેશન્ટમાં મોસ્ટ ઓફ the time અમારી ક્લિનિકલ પ્રેક્ટિસમાં મેં જોયું છે કે વીકનેસ, લિથાર્જી, ફેટિગેબિલિટી અને કેમ કે એમના લીવર ઉપર લીવરના એન્ઝાઇમ્સ પણ વધી જતા હોય, તો જે જમવામાં અરુચિ, પાચનમાં, ડાયજેશનમાં પ્રોબ્લેમ અને કોઈ કોઈ પેશન્ટમાં જે બોડી ઉપર પોસ્ટ ડેન્ગ્યુમાં જે રેશ ડેવલપ થતી હોય એ 2 કે 3 વીક સુધી પરસિસ્ટન્ટ રહેતી હોય. બાકી મોસ્ટ ઓફ the પેશન્ટમાં 15 દિવસ પછી રિકવરી જોવામાં, કમ્પ્લીટ રિકવરી જોવામાં મળે છે.
ઓકે. લાસ્ટ ક્વેશ્ચન એ કે બધા આપણે વાત કરતા હોઈએ ત્યારે એવું કહેતા હોય કે આ કરવું જોઈએ, આ કરવું જોઈએ, પણ મારે આપની પાસેથી એ જાણવું છે કે જ્યારે પણ વાયરલ ફીવર આવે અથવા તો માનો કે ડૉક્ટરે એવું કહ્યું છે કે ડેન્ગ્યુ છે કે મલેરિયા છે કે XYZ કોઈ પણ તાવ છે, તો શું ન કરવું જોઈએ?
ના કરવામાં તો બસ એક જ છે કે ભાઈ, તમારે સેલ્ફ મેડિકેશન ના કરવી જોઈએ અને તમારે કોઈ પણ જાતનું એક્ઝર્શન ના કરવું જોઈએ. બેડ રેસ્ટ કરો કે સંપૂર્ણ આરામ કરો. અનનેસેસરી ગૂગલ ઉપર ડેન્ગ્યુના સર્ચ કરીને અનનેસેસરી સોશિયલ મીડિયા કે બીજા ઉપર પેનિક થવાની કોઈ જાતની જરૂરત નહીં. બસ ઓનલી તમારે અને બહારનો ફૂડ હોય તો એ થોડો રિલેટિવલી અવોઇડ કરવો જોઈએ. ન્યુટ્રિશિયસ ફૂડ વધારેમાં વધારે રહેવો જોઈએ. યોગા, પ્રાણાયામ, મેડિટેશન પણ કરી શકાય, બોડીની ઇમ્યુનિટી માટે સારું હોય છે અને ગુડ સ્લીપ લેવી જોઈએ, હાઇજેનિક ફૂડનો ઉપયોગ કરવો જોઈએ અને અનનેસેસરી સોશિયલ મીડિયા કે બીજા કોઈ જગ્યાથી કે અનનેસેસરી જે વોટ્સએપ યુનિવર્સિટીના ડેન્ગ્યુના જે ટ્રીટમેન્ટના જે મેસેજીસ ફેક ચાલતા હોય આના ઉપર અનનેસેસરી વિશ્વાસ ના કરવો. તમારે જે કન્સલ્ટન્ટ ડૉક્ટર છો આના ઉપર જ ફૂલ ભરોસો રાખીને જેમની સલાહ મુજબ જ ટ્રીટમેન્ટ કરવો જોઈએ.
આભાર ડૉક્ટર પ્રવીણ, આપ અમારી સાથે જોડાયા અને સરસ માહિતી દર્શકો સુધી પહોંચાડી એ માટે.
તો આ હતા ડોક્ટર પ્રવીણ ગર્ગ. ડેન્ગ્યુને લઈને કેવા કેવા પ્રકારની માન્યતાઓ લોકોમાં છે અને ડેન્ગ્યુ કેટલો ખતરનાક છે, આ બધી જ માહિતી એમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો છે, તમારા સુધી પહોંચાડવાનો પણ પ્રયાસ કર્યો છે. આશા છે કે તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. આ સિવાય તમારે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા, ટાઇફોઇડ, આ સિવાયના કોઈ પણ રોગ વિશે તમારે જો માહિતી મેળવવી હોય અને તમારે જાણવું હોય અને ડિટેલમાં, તો તમે અમને કમેન્ટમાં લખીને મોકલી શકો છો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ પણ તમે કમેન્ટમાં લખીને અમને જણાવી શકો છો, અમારી સાથે જોડાઈ શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.